હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 14મો અધ્યાય 6મા વચનમાં આપણે વાંચીએ છીએ કે ઈસુ તેને કહે છે કે માર્ગ તથા સત્ય તથા જીવન હું છું, મારા આશ્રય વિના બાપની પાસે કોઈ આવતું નથી. કેટલું સારું છે આ વચન જે પ્રભુએ કીધું છે. પ્રભુએ આ વચનમાં કીધું છે કે સ્વર્ગ જવા માટે પ્રભુ જ એક માર્ગ છે. તારણ માટે એક જ માર્ગ છે અને એ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત. પ્રભુ સ્વર્ગનો માર્ગ બતાવવા નહીં, પણ પોતે જ સ્વર્ગનો માર્ગ છે એ બતાવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તથી જ આપણને તારણ મળે છે. જે કોઈ પોતાના પાપોને સ્વીકાર કરીને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એ તારણ મેળવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત સત્ય છે અને સત્ય શીખવે છે, કેમ કે એ જ તો સત્ય છે. અને જેને પ્રભુને સ્વીકાર કર્યો છે એણે સત્યને સ્વીકાર કર્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જીવન છે, એ જીવનના સ્ત્રોત છે. આત્મિક અને અનંત જીવનનો સ્ત્રોત પ્રભુમાં જ છે. પ્રભુ ઈસુએ કહ્યું કે માર્ગ તથા સત્ય તથા જીવન હું છું. શું તમે પ્રભુના આ મૂલ્યવાન વચનો પર વિશ્વાસ કરવા તૈયાર છો?
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.